Hello friends, welcome to Vamja Education. મિત્રો, ઘણા લોકો કોમેન્ટ કરે છે કે સર, તમે WhatsApp group બનાવો અને ગ્રુપની અંદર વિડીયો મોકલો, pdf મોકલો, અન્ય કોઈ જે કાંઈ શિક્ષણ વિભાગના નિયમો આવે છે, મોડેલ પેપર હોય છે તે વસ્તુ મોકલો. તો તમારું માન રાખી અને આપણે અલગ અલગ ધોરણના WhatsApp group બનાવેલા છે. અત્યારે આપણે ત્રણ ધોરણના WhatsApp group બનાવેલા છે, ધોરણ 8, 9 અને 10. આ વિડીયો જોવાનો કોને કે જે આવનાર વર્ષ એટલે કે 2024-25નું જે વર્ષ હશે, જે નવા ધોરણમાં તમે આવો છો તે ધોરણ તમારું જો આઠમું હોય, નવમું હોય કે દસમું હોય, એટલે કે સાતમાની પરીક્ષા અત્યારે ચાલુ હોય અથવા તો પૂરી થઈ ગઈ હોય અને આઠમામાં આવવાના હોય, અથવા તો આઠમાની પરીક્ષા ચાલુ હોય અથવા તો પૂરી થઈ ગઈ હોય અથવા તો ચાલુ થવાની હોય નવમામાં આવવાના હોય, અથવા તો નવમાની પરીક્ષા ચાલુ હોય, પૂરી થઈ ગઈ હોય અથવા તો ચાલુ થવાની હોય દસમામાં નવા ધોરણમાં આવવાના હોય, તો તેના માટે કામનું છે. અને જે કહીશ એ તમે જે નવા ધોરણમાં આવવાના છો તેને લાગુ પડશે, તે ગ્રુપમાં તમારે જોઈન્ટ થવાનું છે. તો વાત કરીએ, આપણે ત્રણ ગ્રુપ બનાવેલા છે. એક છે ધોરણ 8નું ગ્રુપ, બીજું છે ધોરણ 9નું ગ્રુપ અને ત્રીજું છે ધોરણ 10નું ગ્રુપ. અત્યારે કદાચ તમારે એક્ઝામ તમારા ધોરણની ચાલતી હોય, બરોબર, તો એ તમારા હાલના ધોરણનું કશી વસ્તુ આમની અંદર મૂકવામાં નહીં આવે. જે નવું સત્ર ચાલુ થશે તેની જ વસ્તુ આમની અંદર મૂકવામાં આવશે. એટલે કે તમે જે ધોરણમાં આવવાના હોવ તે ધોરણના ગ્રુપમાં તમારે જોઈન થવાનું છે. આ ત્રણેય ધોરણના WhatsApp group આપણે અલગ અલગ બનાવેલા છે. તેમાં જોઈન થવા માટે ડિસ્ક્રિપ્શનમાં હું એક લિંક આપું છું, એક એટલે કે ત્રણ લિંક આપું છું ત્રણેય ધોરણની અલગ અલગ, બરોબર. જે ગ્રુપમાં જોઈન થવાના હોય તે ગ્રુપની અંદર તમારે જોઈન થઈ જવાનું છે. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, તમારે માત્ર ને માત્ર તમારા ધોરણના જ ગ્રુપમાં જોઈન થવાનું છે. એકથી વધારે ધોરણના જો તમે ગ્રુપમાં જોઈન થયા તો તમને તમામ ધોરણના ગ્રુપમાંથી લેફ્ટ કરી દેવામાં આવશે અથવા તો રિમૂવ કરી દેવામાં આવશે. કદાચ એક ફોનમાંથી તમે બે ભાઈ બહેન હોવ અને અલગ અલગ ધોરણમાં હોય, તો આવી કન્ડિશનમાં તમે બે ધોરણના ગ્રુપમાં જોઈન થાવ તો વાંધો નહીં, પરંતુ ત્યારે તમારે મને WhatsApp માં મેસેજ કરીને કહી દેવાનું છે કે અમે બે જણા છીએ એટલે બે અલગ અલગ ગ્રુપમાં જોઈન થયા છીએ, તો તમારું નોટ કરી લેવામાં આવશે. જેવી તમે રિક્વેસ્ટ મોકલશો, જો લિંક ઉપર ક્લિક કરશો એવું રિક્વેસ્ટ મોકલવાનું આવશે. જેવી તમે રિક્વેસ્ટ મોકલશો તો થોડાક જ કલાકમાં તમારી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લેવામાં આવશે, ચેક કરીને કે બીજા કોઈ ધોરણના ગ્રુપમાં તમે છો કે નહીં. એટલે હવે જો કદાચ તમને આમ લિંક નથી મળતી તો હજી એક વસ્તુ કહું તમને, તમારે એક ફોન નંબર આપું છું, 94 295 377 44.
આ નંબર ઉપર તમારે હાઈ લખીને મેસેજ કરવાનું છે. ખાલી હાઈ લખીને જ મેસેજ કરવાનો છે, બાકી ઓડિયો કંઈ બોલીને મોકલવાનો નથી, કંઈ ફોટા નથી મોકલવાના, કોઈ લિંક નથી મોકલવાના, WhatsApp કોલ નથી કરવાનો. પછી વિડીયો કોલ હોય કે સાદો કોલ હોય, WhatsApp માં કોલ પણ કરવાનો નથી, યાદ રાખજો. ખાલી હાઈ લખીને તમે મોકલશો એવી તમને આ ત્રણે ત્રણ ગ્રુપની લિંક આવી જશે અને જે ધોરણમાં તમે હોવ તેની ઉપર ક્લિક કરીને સિમ્પલ તમારે રિક્વેસ્ટ મોકલી દેવાની છે. ગ્રુપની અંદર કઈ કઈ વસ્તુ આવશે? એક તો આપણે આવનારા વર્ષમાં અત્યારથી જો કે ચાલુ થઈ ગયું છે, દસમાના વીડિયો આવવા માંડ્યા છે, થોડાક સમયમાં આઠમાના નવમાના આવવા માંડશે, બરોબર? તમે નવમામાં હોય તો ચિંતા ન કરતા, તે દસમાના જોવા ન માંડતા, નવમું ધોરણ પૂરું થાય પછી દસમાના ચાલુ કરી દેજો, બરોબર? આખો કોર્સ યુટ્યુબમાં સંપૂર્ણ ફ્રીમાં ભણાવવાના છીએ. તો એ જે વસ્તુ ભણાવશું તેમના લાઇનસર વિડીયોની લિંક મળશે, વીડિયો લિંક. એમના પછી pdf ફાઇલ ક્યાંથી ડાઉનલોડ કરવી, જેમાં pdf ફાઇલ અવેલેબલ હોય તેનો સોર્સ તેમાં તમને આપવામાં આવશે. અન્ય ટેસ્ટ હોય અથવા તો અન્ય વસ્તુ હોય તો તે બધી જ વસ્તુ આમની અંદર આપણે મૂકવામાં આવશે, WhatsApp ગ્રુપમાં મૂકવામાં આવશે. અત્યાર સુધી ટેલિગ્રામ ગ્રુપ તો હતું ને હજી ચાલુ જ છે, બરોબર? પરંતુ WhatsApp માં એટલે કે મોટા ભાગના લોકો WhatsApp માં તો હોય જ, એટલા માટે આપણે આ WhatsApp group બનાવેલું છે. તો ચોક્કસથી આ નંબર ઉપર હાઈ લખીને મેસેજ કરો. ઓકે, તો જો તમારું ધ્યાનમાં રાખીને મેં આ વસ્તુ ચાલુ કરેલી છે WhatsApp માં. આશા રાખું છું કે તમને આ માહિતી મળી હશે. મળી છે તો ચોક્કસથી વિડીયોને લાઈક કરો. ધન્યવાદ.